નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. January 10. સઘળા જવાબો અંદરથી શોધતા શીખો. ઘડીભર શાંત સ્થિર બેસો, એ મૌનમાંથી જ તમને જવાબ મળશે. જવાબ તરત ન સાંપડે તો કદી નિરાશ ન થશો. ફક્ત મારી સમીપ રહો અને જાણો કે મારી સમયની ગોઠવણી હંમેશા સંપૂર્ણ અને સમગ્ર વિશ્વ સાથે પૂર્ણ સંવાદમાં રહેલી હોય છે. જીવન સરળપણે ચાલતું ન હોય ત્યારે જવાબદારીઓનો મુકાબલો કરવાને બદલે, શાંતિ અને વિશ્વાસને જ તમારી તાકાત બનવા દેવાને બદલે હતાશાથી હાથ ખંખેરી નાખી એ બધાથી ભાગી છૂટવા મથવાનું કેટલું સહેલું છે. કશું પણ કરતાં પહેલાં મારી મરજી શી છે તે ખોળી કાઢો. તમે ખરેખર જ મને ચાહતા હો ત્યારે મારી મરજી મુજબ કરવા ઈચ્છશો, કારણ કે પ્રેમ પ્રિયતમ માટે સઘળું કરી છૂટવા ઝંખે છે. એટલે જ્યારે તમારા હૃદયના ઊંડાણમાં મારો ઝીણો સ્થિર અવાજ સાંભળો ત્યારે મારા એ પ્રેમને જ કાજે તમારી પાસેથી હું જે કાંઈ ઈચ્છું છું તે સર્વનું પાલન કરો. હું તમને કદી નિરાશ કરીશ નહીં કે તજી દઈશ નહીં એની ખાતરી રાખજો. મારે કાજે તમે જે બધું કરો તેમાંથી અતિ ઉત્તમ જ નીપજશે એની ખાતરી રાખજો. આપનો આજનો દિવસ શુભ રહે.